કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. I hope કે આપ બધા મજામાં હશો. તો આજે આપણે નવી જ રેસીપી બનાવીશું. એમાં આપણે કેલ્શિયમથી ભરપૂર એવા સરગવાના પાન લેવાના છે અને ચણાનો લોટ લેવાનો છે. તમે કોઈ પણ પાનવાળું વેજીટેબલ લઈ શકો છો. તો આપણે પાન બધા, એટલે કે બધા વેજીટેબલ લઈ અને પુડલા બનાવીશું. તો કઈ રીતે બનાવવા તે આપણે જોઈએ. આજે હું બનાવીશ કેલ્શિયમથી ભરપૂર એવા સરગવાના પાનના પુડલા. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, ખાંડ નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું. તમે લીલું મરચું પણ નાખી શકો. ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, હિંગ નાખીશું, સફેદ તલ લીધા છે, તલ નાખીશું આપણે. અજમા લીધો છે, તો આપણે આમ ચોળીને નાખવાનો છે. હવે આપણે આદુ નાખીશું. આદુને આપણે છીણીને નાખવાનું. તમે ખાંડમાં ખાંડીને આદુ મરચાંની પેસ્ટ પણ કરી શકો અને લસણને મરચાંની પણ પેસ્ટ કરી શકો. લસણ ખાતા હોય તો લસણ પણ નાખી શકાય. તો હું આદુ છીણી લઉં છું. આ મેં સરગવો લીધો છે, આ ડાળી જ છે ને, તેમાંથી આપણે પાન આ રીતે આમ છૂટા કરી અને સમારી લઈશું. પહેલાં ધોઈ લઈશું, પછી સમારી લઈશું. તો આ એક બાઉલમાં મેં સરગવાના પાન, ફુદીનો લીધો છે, મીઠા લીમડાના પાન લીધા છે અને ધાણા લીધા છે. હવે એને પાણી નિતારી અને સમારી અને આ લોટ ભેગા આપણે નાખીશું. હવે બધું આ જે પાન છે ને બધા મિક્સ ધોયેલા, એ પાન આ રીતે આપણે સમારી લઈશું. તમારે આખા રાખવા હોય તો આખા પણ રાખી શકો. આ રીતે આપણે બધું સમારી લઈએ, અંદર લોટમાં સમારી લઈએ.
હવે આપણું બધું લીલા પાનવાળું શાકભાજી સમારી લીધું છે, તો આપણે બધું મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી લઈએ, હાથથી જ મિક્સ કરી લઈએ અને હાથથી જ લોટ તૈયાર કરવાનો છે. ચણાના લોટને આપણે ચાળીને લેવાનો, કારણ કે એમાં લમ્સ ના રહે. આપણે થોડું પતલું ખીરું તૈયાર કરવાનું છે. આ રીતે. હવે આપણે આમાં લીંબુ નીચોવીશું. તમારે લીંબુ ના નાખવું હોય તો પણ ચાલે. હવે બધું મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે આ બધું મિક્સ કરી લીધું છે. હજી થોડું ઘાટું લાગે છે તો આપણે પાણી નાખીશું. આ રીતે પછી પાણી મિક્સ કરી લઈશું. હવે આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. આવું ખીરું તૈયાર કરવાનું છે. હવે આપણે આ તવો ગરમ કરવા મૂકી દીધું છે. તમે કોઈ પણ લોટીમાં કરી શકો. હવે આ રીતે આપણે તેલ નાખીને ફેલાવી દઈશું. હવે જે ખીરું આપણે બનાવ્યું હતું ને, એ આપણે આ રીતે નાખીશું અને આ રીતે ફેલાવી દઈશું. તમને જેવું જાડું કે પતલું ફાવતું હોય એ રીતનું, નાના મોટું ફાવતું હોય તો નાના મોટું કરવાનું. હવે આપણે પલટાવી દઈશું. આ રીતે કેટલું મસ્ત પલટી ગયું છે તે તમે જોઈ શકો છો.
હવે ઉપર પાછું આપણે તેલ નાખીશું. સાઈડમાં નાખવાનું અને ઉપર પણ નાખવાનું, એટલે આપણા પુડલા સોફ્ટ બને. આ રીતે પાછું પલટાવી અને પાછું થોડું તેલ નાખીશું. તો આ રીતે પ્રોટીનથી ભરપૂર અને કેલ્શિયમથી ભરપૂર એવા આપણા સરગવાના અને ચણાના લોટના પુડલા બનીને આપણે તૈયાર છે. તો આ રીતે આપણે બધા બનાવી લઈશું. હવે આપણે પુડલું ચડી ગયું છે, તો હવે આપણે કાઢી લઈશું અને આ રીતે આપણે બધા જ બનાવી લઈશું. હવે આપણે બીજું પણ ફેલાવી દીધું છે, તો 4થી 5 સેકન્ડ આપણે થવા દઈએ, પછી આપણે આ રીતે પલટાવી લેવાનું છે. હવે પલટાવી લઈએ. હવે ઉપર તેલ નાખીએ. હવે આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બીજા બધા પુડલા પણ તૈયાર કરવાના છે. આપણા સરગવાના પાનના પુડલા બનીને તૈયાર છે, તો તમે પણ આ રીતે બનાવજો.